સુરેન્દ્રનગર જિલ્લાના શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત મંડળમાં આવતી તમામ શાળાઓમાં ડિજિટલ એજ્યુકેશનની શરૂઆત કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત રળોલ, પાણસીણા સહિત લીંબડી શહેર ખાતે બાલ મંદિરથી લઈને કોલેજ સુધીના વિભાગ કામ કરી રહ્યા છે. ત્યારે કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોનીના અથાગ મહેનતથી આ મંડળની તમામ શાળાઓમાં કોમ્પ્યુટર, લેપટોપ અને ડિજિટલ સ્ક્રીન સહિતની ટેકનોલોજીવાળી સામગ્રી પૂરી પાડવામાં આવે છે. આ તમામ સામગ્રીઓથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. ત્યારે આવા ટેકનોલોજી દ્વારા આપવામાં આવતા અભ્યાસથી વિદ્યાર્થીઓમાં પણ અભ્યાસ માટે એક અલગ ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે લીંબડી કેળવણી મંડળના સહમંત્રીની મહેનત રંગ લાવી છે. શિક્ષકો પણ આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.